Good morning YouTube family, welcome to my vlog. તો અત્યારે વાગી ગયા છે અગિયાર અને બસ તો હવે જો કોલેજેથી આવતો રહ્યો વહેલા, કેમ કે થોડીક મજા બગડી ગઈ હતી એટલે કાલ રાતનું એવું હતું, મજા નહોતી, પણ તો મેં કીધું જઈ આવું કોલેજ, આજે બાજે પૂરા છે એટલે બે લેક્ચર ભર્યા, પછી આવતો રહ્યો ઘરે. રિસેસ પતીને એટલે મેં કીધું હવે વયા જાય ઘરે, મજા નથી. એટલે થોડુંક પેટનો દુખાવો થઈ ગયો હતો, લગ્નમાં ખવાઈ ગયું હતું એમાં એમાંથી લગ્નમાં એક તો ત્યાં એવું બધું ખાધું, પંજાબી શાક ને આ તે, અને ઘરે આવે ને પાછું આલુ પૂરી ને બધું ખાઈ ગયા, એમાં વધારે બગડી ગયું પેટ એવું છે. તો બસ દવા લેવા ગયો તો દવા લઈને આવ્યો હજી, અને મમ્મીને મળીએ આપણે નિરાંતે અને થોડીક વાર બેસી જાય એટલે થોડુંક થઈ જાય, એટલે રેડી થઈ જાય. આખો દિવસ જો હવે થાય તો ઠીક છે, નકર હું કાલ રાતે સૂતો જ નથી, આમને આમ જાગું જ છું. કાલ રાતનું નીંદર જ નથી થઈ, કેમ કે બે ત્રણ વાર કેટલી વાર નીંદર ઉડી ગઈ કે ખબર જ ન રહી. તો બસ મમ્મી જો અહીંયા બેઠા છે. મમ્મી ગુડ મોર્નિંગ, જય માતાજી,
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. શું કરો છો?
આ જો નવરા થઈને મોબાઈલ લઈને બેઠા, હવે પાંચ દસ મિનિટમાં રસોઈ કરશે.
હમ હા,
તું ઈનો બીનો કાંઈક પી લે,
હમણાં ફાકી લઈ લેવી છે, ઈનો નથી પીવું
ઈનોય હારો હો.
એમ. દવા લીધી પછી ઈનો ન પીવાય, ખોટી દવા લીધી હોય. હમ થોડુંક ધીમું ધીમું બોલીશ, કેમ કે આ રાતનું એમ નામ છે, પેટમાં એમ નામ દુખે છે એટલે કે મૂડ ભડભડીયો બહુ લગ્નમાં જવાનો, આ મૂડ નથી એવું.
લગ્નમાં જવાનો ભડભડીયો બહુ કા પછી માંદા પડે.
હા એવું ભૂખે લાગી છે અને ખાય તો પ્રોબ્લેમ થાય છે, ભૂખે અત્યારે લાગી છે,
ખાઈ લે ભલે પ્રોબ્લેમ થાય, પણ ખાઈ લે, પેટ ભરીને ખાઈ લે ને એટલે બધું મટી જાય.
ભૂખ તો કેવી લાગી છે,
હા તો ખાઈ લે જા, બધું
સવારમાં નાસ્તો કર્યો તો ભૂખ લાગી છે.
પેટ ભરીને ખાઈ લે એટલે બધું મટી જાય. સાચું કહું.
સારું હાલો તો હવે નાસ્તો કરી લે થોડો ઘણો, તો ચા પડ્યો હોય તો ચા ને ભાખરી ખાઈ લે એટલે થઈ જાય રેડી. તો ચાલો બધા દ્રાક્ષ ખાવા, તો પપ્પા દ્રાક્ષ લેતા આવ્યા છે.
એક સવાઈ ગઈ હો હું તો
તમે એમ કહેતા ત્રણ દ્રાક્ષ, મારી હાથમાં ત્રણ છે. પાર્થભાઈ જબલું લઈને બેઠા છે, સમજો.
મૂકીશ તો જોઈએ પેલા જા
હે પાર્થભાઈ, સમજો જબલું લઈને બેઠા છે દ્રાક્ષ ખાવા. હાલો પાર્થભાઈ જો થઈ આવે છે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
જુમ્મે જુમ્મે
જો દેખાડો તો મમ્મી, હા લાવો તો કરો કરો હમણાં કરતા તેમ કરો.
એટલે મેં
ઈ મારી
ખબર જ હતી જોયા વગરનું ખાયા કરવાનું.
કાલે બાબા કેવું ત્યાં વાડીએ ઉભા હતા ને મમ્મી, તો વરઘોડો નીકળ્યો તો આમાં બધા ઉપર સોનુભાઈ ની ઉપર તમે આમ ફોન કર્યા ને આમ મારી આમ તો માસી આમ આમ કરે ઉભા.
માસીને કે મારો વિડીયો ઉતારે.
માસી ડિસ્કો એને આવી ગયો ને ઉતાર્યો, ડિસ્કો કરતા હતા.
હે
હમ
કીધું કરતી હતી કે નહીં?
કિસુ અંદર બેઠી હતી કે હું પછી અંદર વહી ગઈ જોઈને.
હમ
ગયા હતા સોનુ ભાભીની નીચે. મેં કીધું હાલો રમવા જાવ, તો કે અમે જઈને આવ્યા, કે આવું ગરમી થાય આવું નતા હોય.
સોનું ઈ ગયા તા રમવા?
હમ કહેતા હતા તે હું હતો ને સેલેરિયા ગામની વાહે એકલો હલવાઈ ગયો કરે. બોલો
તમે લગ્નમાં ગયા તા કે આરામ કરવા ગયા તા?
આરામ કરવા નહીં પણ કોઈ લેવા વાળું હોવું જોઈએ ને એવું થાય. એ મમ્મી આ દ્રાક્ષ લઈ ગયા મારી.
હાલે
લાવો. એવું હતું
તું ધોવાનો કે ભાઈ ગયો છો દ્રાક્ષ તો.
એવું હતું કે તેડવા આવવાના હતા પણ આશીષભાઈ કહે કે મારી યારે આવતો રહ્યો, તો એને ફ્રેશ કરવા ફ્રેશ થવામાં અડધી કલાક ગઈ તો વાર લાગી, એવું થયું, એમાં વાર લાગી. તો બસ જો હવે જમવાની તૈયારી કરીએ છીએ. દ્રાક્ષ પેલા ખાઈ લઈએ પછી જમી લઈએ, કેમ મમ્મી? એટલે મજા આવે.
હમ
જો પાર્થભાઈ લઈ આવ્યા દ્રાક્ષ ધોઈને સાફ કરીને.
સરસ હો.
આમાં કોલી આવે ને બ્લેક કલરની બહુ મસ્ત આવે કાં મમ્મી?
ધોયા વગર બહુ જામે નહીં ખાવા.
ઠંડી હોય ને તો મજા આવે.
એના વખાણ ન કરે, બ્લેક કલર ના કરે. આવા
લાવ્યા હોય એનું કઈ ને ખા.
છે હું
હા મીઠી જ છે.
ઓલી વધારે મજા આવે. પપ્પાને પૂછો જો આ હેઠે ટીપા પડે સમજો, પણ કાઢ તો ખરી પગમાં.
ખૂણામાં બે જાય એમ કે.
મારા આમ એવું છે ગદગદિયા થાય. સારું વાળો તો પેલા દ્રાક્ષ ખાઈ લે પછી જમવા બેસી જાય.
ઉનાળામાં દ્રાક્ષ.
તો અત્યારે વાગી ગયા છે સાડા પાંચ અને ઉઠી ગયા છીએ. આજ તો દુકાને નથી ગયો, શોપે નથી ગયો, સુઈ ગયો તો કેમ કે હા કેમ કે થોડીક રાતે મજા બગડી ગઈ હતી ને એમાં કઈ રાતે નીંદર નહોતી થઈ, જાગ્યો જ તો આમ દોઢ વાગ્યાનો જાગતો હતો, પછી વહેલા ઉઠીને પાછો કોલેજે ગયો. એટલે પાર્થભાઈને કીધું હું નથી આવવાનું, સુઈ જાય. તો કે વાંધો નહીં, સુઈ જાય એમ. તો કે પછી ઉઠીને ન આવતો હાલશે એમ, કંઈક કામ હશે તો કહીશ તને, અત્યારે તો કામ નથી એટલે ન આવતો, તું તારું લેસન કરી નાખજે. એટલે અસાઇનમેન્ટ લખવાના છે, તો હમણાં અસાઇનમેન્ટ લખી નાખશું. અને અત્યારે નાસ્તો કરવા હાટુથી ચા બનાવું છું, ચા બને છે ધીમે ધીમે અને નાસ્તો કરી નાખશું થોડી વારમાં. મમ્મી ગયા છે બારે બેસવા, મારે મરણ થઈ ગયું છે ત્યાં બેસવા ગયા છે, તો એ હજી છે નહીં કરે ત્યાં હું નાસ્તો કરી લે આવીશ. મમ્મી આવશે એટલે મમ્મી પણ ચા પી લે. હમ ત્યાં પછી થોડી વાર રહીને અસાઇનમેન્ટ લખવા બેસી જવું એમ, પાછા હતા એને આવી.
આટો મારવાનો તો બે દિવસ હોય લગ્ન ને એવું તો બધું. તો અત્યારે વાગી ગયા છે સવા આઠ અને અસાઇનમેન્ટ લખતો હતો, અસાઇનમેન્ટ લખીને ઊભો થયો છું હવે અત્યારે. અને જમવા બેસીએ છીએ. દૂધ ને ભાખરી બનાવ્યું છે મમ્મી, અને ગાંઠિયા છે, સાથે વેફર છે. પપ્પાને ફરાળ છે આજે. કે પપ્પા પાર્થભાઈ હા જમવાનું શરૂ કરી દીધું છે.
મંગળવાર.
કેમ
જમવાનું કરી દીધું છે ને સાથે આવી પડી ગઈ છે.
એ હેનું છે? એ પડી ગઈ
દવા છે,
દવા છે.
શેની દવા?
દેશી દવા.
દેશી દવા. હમ
આ દવા તાવ, શરીર કળતર, ત્રોડ, શરદી, ઉધરસ, પેટનો તથા કમરનો દુખાવો, સાંધાનો દુખાવો,
હા
કમરનો દુખાવો એટલે મારે આવું
એલર્જી, શરીરની કમજોરી તથા ડાયાબિટીસ જેવા દર્દોમાં ઉપયોગી થાય છે.
એવું છે એમ ને. જવા દો.
કાલ લઈ જોઈશ મારે.
હમ જો આ દવા છે, આયુર્વેદિક ચૂર્ણ. કેમ? હમ અને હા, કાલના વ્લોગ
એને ફોન કરીને પૂછ્યું.
નથી આવ્યો કેમ કે પર્સનલ ઇશ્યુ ના કારણે વ્લોગ નથી આવી શક્યો. કેમ મમ્મી?
હા,
થોડીક પ્રોબ્લેમ થઈ ગઈ ને અમારે, એટલે વ્લોગ નથી નીકળ્યો. પછી બીજું તો મારે શું કેવું હવે તમને વધારે? કેમ?
બ્લડ
હા સોરી, એટલે તો ફેરવો ફોનને, એટલે કઈ વ્લોગ મૂક્યો નહીં. પછી બીજું શું કરવું હવે? કેમ?
જલસા કરવા, આનંદ કરવાનો.
એ તો પછી તો આનંદ જ હોય ને, તો એની આનંદ જ કરવાનો હોય, બીજું તો શું કરવાનું કામ મમ્મી?
એટલે
હાયલા કરે. હા
આપણે શું કરવું, આપણે જોવાનું.
હા, એમ તો એમાં જ હોય, પણ પછી તો કે એટલે થોડુંક માન રાખવું પડે, એટલે પછી <laughs> ન મુકાય એમ, બીજું કઈ નહીં.
એમાં અહીંયા ક્યાં રોટલા હતા આપણા?
હે હા, એ તો નથી, પણ તોય કઈ વાંધો નહીં.
હા.
જે થયું એટલે બ્લોગ ન થાય એટલે તમે રાહ ન જોતા કે લગ્નનો બ્લોગ મૂકશે એમ, એટલે મૂકવાનો નથી થતો હવે, કેમ કે થોડીક પ્રોબ્લેમ થઈ ગઈ ને અમારે, એટલે નથી મૂકવાનો. તો બસ હવે જમી લઈએ નિરાંતે. તો બસ હવે આ વિડીયોનો એન્ડ કરી નાખીએ. જો તમને આ વિડીયો ગમ્યો તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરી દેજો. આજના માટે એટલું જ. કાલે પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને મારા જય માતાજી. આવજો, tata, bye bye, good night.